ડામવા જિલ્લા ભાજપ પ્રમુખે પત્ર લખી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. તેમણે પાર્ટીને નુકસાન થાય એવા કોઈપણ મેસેજ કે વિડીયો સોશિયલ મીડિયામાં પોસ્ટ ન કરવા કાર્યકરોને અપીલ કરી. વધુમાં તેમણે કાર્યકર્તાઓને ટેલિફોનિક અથવા રૂબરૂ સંપર્ક કરવા પત્ર દ્વારા જણાવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓને આપ શુભ દિને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આવનાર બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં કામે લાગી જવા માટેનું આહવાન કરું છું. પોસ્ટ લખવાનું કારણ તો એક જ હતું, ઘણી વખત કોઈ પણ કાર્યકર્તાને કોઈ બીજા કોઈ કાર્યકર્તાએ જે પાર્ટીનો કાર્યકર્તા ના હોય અને પાર્ટીને નુકસાન કરતા જે પણ કોઈ પોસ્ટ હોય એ પોસ્ટ ઘણી વખત વાયરલ કરતા હોય છે. તો આવા સંજોગોમાં આવી પોસ્ટ ફરીથી વાયરલ ના થાય આ કારણે જ આ મેસેજ મૂકવાનું કારણ હતું. મેં પાર્ટીના તમામ કાર્યકર્તાઓને ફરીથી એકવાર વિનંતી કરું છું કે આવનાર બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી માટે આપણા પાટીલ સાહેબે જે આહવાન કર્યું છે એ પ્રમાણે તમામ લોકોને કામે લાગી જવાની મારું ખાસ સૂચન છે. પત્રમાં કોઈ પણ વ્યક્તિગત કોઈને નુકસાન કરતા કોઈ હોય, પાર્ટીને નુકસાન કરતા હોય, આવી કોઈ પણ પોસ્ટો મારા ધ્યાનમાં આવેલી છે અને એ પોસ્ટો ન મૂકવા માટે મેં કાર્યકર્તાઓને વિનંતી કરેલી છે.
વિવાદમાં આવેલા રાજકોટના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં ભાજપે લગાવેલા પોસ્ટર બાદ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ પણ રૂપાલાના બચાવમાં તેઓ આગળ આવ્યા. રાજકોટ ખાતે ભાજપના